Rajkotમાં કોંગ્રેસની વિદ્યાર્થી પાંખે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં તાળાબંધી કરવાનો પ્રયાસ કર્યો. દરમિયાન વિદ્યાર્થી નેતાઓએ પૂતળા દહન પણ કર્યું. વિદ્યાર્થીઓની લાગણી છે કે સરકારે જે વિકાસ પોર્ટલ બનાવ્યું છે તેમાં ઘણી ક્ષતિઓ છે, જેના કારણે વિદ્યાર્થીઓમાં અસમંજસની સ્થિતિ અનુભવાય છે. આ અંગે શિક્ષણ મંત્રીને પણ રજૂઆતો કરવામાં આવી છે.
જીકાસ પોર્ટલ જે સમગ્ર ગુજરાતભરમાં પ્રવેશ માટેનું એક પોર્ટલ ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યું, એ એક સરાહનીય છે. વિદ્યાર્થી પરિષદ એને સ્વીકારે છે, વિદ્યાર્થી પરિષદ એને સમર્થન આપે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જેટલા આ પોર્ટલની સ્વીકૃતિ છે એટલી જ આ પોર્ટલની ક્યાંક ને ક્યાંક અસ્વીકૃતિ પણ છે. કારણ કે વિદ્યાર્થીઓ આ પોર્ટલને લઈને કેટલા પણ અસમંજસ અસમંજસમાં છે. વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો પડી રહ્યો છે. આ લઈને વિદ્યાર્થી પરિષદે આપણા શ્રી મંત્રીશ્રીને પણ આવેદન આપેલું છે, પરંતુ તેમ છતાં પણ આ પોર્ટલમાં કોઈ પણ જાતનો સુધારો કરવામાં આવેલો. આજે વિદ્યાર્થી અસમંજસમાં છે, વિદ્યાર્થીને ઘણી મુશ્કેલીઓ પડે છે. તો એક વિદ્યાર્થી સંગઠન તરીકે વિદ્યાર્થીઓના પ્રશ્નોને વાચા આપવા માટે આજે વિદ્યાર્થી પરિષદ જીકાસ પોર્ટલ લઈને આખા ગુજરાતભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં અને વિરોધ પ્રદર્શનમાં બધી જગ્યાએ જીકાસ પોર્ટલનો વિરોધ કરી અને પૂતળાઓના દહન કરી તેમજ ઉગ્રથી ઉગ્ર સૂત્રોચ્ચાર કરી અને વિરોધ કરવામાં આવવાનો છે.
કઈ રીતનો વિરોધ કરશો?
કોઈપણ વિદ્યાર્થીને બારમા ધોરણ પછી પ્રવેશ કોલેજમાં લેવો હોય તો તેમણે વિકાસ પોર્ટલમાં અરજી કરવાની રહે છે અને રૂપિયા ત્રણસો ભરવાના રહે છે. આવા સંજોગોમાં Rajkotના વિસ્તારના ત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ રખડી પડ્યા છે અને ગામડાના વિસ્તારમાંથી આવેલા વિદ્યાર્થીઓએ રૂપિયા ત્રણસો ઉપરાંત સાયબર કાફેના પૈસા એમ કરી લાખો રૂપિયાનું આંધણ કરે છે. જ્યારે પ્રાઇવેટ યુનિવર્સિટીઓને આવા કોઈ નિયમો લાગુ પડતા નથી અને સીધા પ્રવેશ મળે છે. આવા સંજોગોમાં ગુજરાતભરના વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે, એટલે આ પોર્ટલ બંધ કરવાની તાત્કાલિક જરૂર છે અને કોલેજોને પણ વિનંતી છે કે સીધો પ્રવેશ આપે. આ ઉપર સંવાદદાતા મિલન ત્રિવેદીએ રોહિત રાજપૂત સાથે પણ વાત કરી.
નમસ્કાર, આપણી સાથે છે એનએસયુઆઈના સ્ટુડન્ટ લીડર રોહિત રાજપૂત. રોહિતભાઈ, આજનો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો તમારો એબીવીપીનો કઈ કાર્યક્રમ હતો, એ શું છે વિગત?
સાહેબ, એબીવીપી નો હતો. અમારે એનએસયુઆઈ અને કોંગ્રેસે આ બાબતે શિક્ષણ મંત્રીને ખુદ રજૂઆત કરી. મુખ્ય મુદ્દો એ છે કે રાજ્ય સરકાર જે જીકાસ કરીને જે પોર્ટલ લઈ આવી, ધોરણ બાર પછી વિદ્યાર્થી જે પહેલા કોઈ કોલેજમાં ડાયરેક્ટ પ્રવેશ લેતા હતા, એ હવે રાજ્ય સરકારે ખાનગી યુનિવર્સિટીને ખટાવવા માટે પોર્ટલ ફરજિયાત ત્રણસો રૂપિયા ભરી રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ કોલેજમાં એડમિશન લેવાની આ પ્રક્રિયા લઈ આવી. એને કારણે વિદ્યાર્થીઓને ફરજિયાત ના છૂટકે ખાનગી યુનિવર્સિટીઓમાં એડમિશન લેવા માટેનો આજે મજબૂરી ઊભી થઈ છે. આજે અમે તમામ કોલેજોમાં Rajkot બંધના એલાનને લઈને આજે લગભગ પચીસ કોલેજમાં અમે રજૂઆત કરવા ગયા છે. મોટાભાગની તમામ કોલેજોના સંચાલકો અને પ્રિન્સિપાલો એક જ રજૂઆત કરી છે કે તમે રાજ્ય સરકારમાં આ બાબતે વિરોધ કરો. સરકાર જે જે આ જીકાસ કરીને જે નવું ઢીંગાણું લઈ આવી છે એને કારણે ખાનગી યુનિવર્સિટીઓમાં સીટો બધી ફૂલ થઈ ગઈ છે અને જે મફતમાં ભણાવતી ગ્રાન્ટીનેડ અને સરકારી કોલેજો ખાલી ખમ છે. ક્યાંક ને ક્યાંક ખાનગી યુનિવર્સિટીમાં આ નિયમ નથી લઈ આવ્યા. તમે ખાનગી યુનિવર્સિટીમાં પ્રવેશ લેવા જાઓ તો ખાનગી યુનિવર્સિટી ડાયરેક્ટ ફી લઈને એડમિશન દઈ દે છે. તો શા માટે સરકારી યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં જ આ નિયમ લઈ આવ્યો એ બહુ મોટો પ્રશ્ન ઉદ્ભવે. ક્યાંક ને ક્યાંક શિક્ષણવિદોનું માનવું છે કે રાજ્ય સરકાર ખાનગી યુનિવર્સિટી પાસેથી મોટું ચૂંટણી ફંડ લઈ અને આખું આ નવું એક નવું ગતકડું નાખ્યું છે ગુજરાતની અંદર, અને જેને કારણે સરકારી યુનિવર્સિટી સંલગ્ન કોલેજો, ગ્રાન્ટીનેટ કોલેજો અને સરકારી કોલેજોમાં મોટા ભાગની સીટો ખાલી રહેશે. ક્યાંક ને ક્યાંક ગામડીય વિસ્તારમાંથી અને છેવાડાના ગામમાંથી આવતા વિદ્યાર્થીને કાંઈ ખબર નથી પડતી કે ધોરણ બાર પછી જીકાસ પોર્ટલની અંદર કઈ રીતના એડમિશન લેવું. જે વિદ્યાર્થીને કોઈ ઓનલાઈન કે ડિજિટલ પ્લેટફોર્મ ન મળે અને એ ડાયરેક્ટ સીધી કોઈ કોલેજમાં પ્રવેશ લેવા જાય એટલે કોલેજ સીધું એમ કહે કે ભાઈ ફરજિયાત જીકાસમાં રજીસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય એમને એડમિશન મળવા પાત્ર નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ રાજ્ય સરકાર જે નવું જે લઈ આવી છે સિસ્ટમ, એ ખાનગી યુનિવર્સિટીને ખટાવવા માટેની આખી પ્રક્રિયા છે અને કોલેજ સંચાલકો કંટાળ્યા છે ને. આપણે Rajkotની ચાલીસ કોલેજો હાઈકોર્ટમાં પીએલ દાખલ કરી છે. આવનારા સમયની અંદર જ્યારે બોર્ડ ઉપર આવશે ત્યારે હિયરિંગ થશે, પરંતુ રાજ્ય સરકારના શિક્ષણ મંત્રીઓને અનેક અનેક રજૂઆતો કર્યા છતાં કેમ કોઈ નિર્ણય નથી લેતી અને જેના કારણે હાલની તકે Rajkotની અંદર ઓછામાં ઓછા ચાલીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ સસ્તી કોલેજોમાં જે એડમિશન ફી હોય એમાં એડમિશનથી વંચિત રહ્યા છે. મિલન,
અચ્છા, કેટલા વિદ્યાર્થીઓ હશે અત્યારે આવા કે જેણે એડમિશનથી વંચિત રહેશે અને શું ફી કે એવી કોઈ ધોરણો છે એમાં?
હા, અમે પેલા એવું હતું કે કોઈ કોલેજમાં તમે સીધો પ્રવેશ લેવા જાઓ તો માત્ર સો રૂપિયાની રજીસ્ટ્રેશન ફી ભરી અને તમે પ્રવેશ એડમિશન ફોર્મ લઈ લે શકતા. આ વખતે રાજ્ય સરકાર ત્રણસો રૂપિયા રજીસ્ટ્રેશન ફી રાખી છે. તમે સમજી શકો, જે વિદ્યાર્થી પાસે ટિકિટ ભાડાના પૈસા ન હોય એ ઓનલાઈન ફોર્મના તમે ત્રણસો રૂપિયા ભરવાના, ત્રણસો રૂપિયા રજીસ્ટ્રેશન ફી ભરવાના, સાયબર કાફેવાળાને રૂપિયા આપે. એટલે ક્યાંક ને ક્યાંક જે ગ્રામ્ય વિસ્તારનો અભણ પરિવારમાંથી આવતો વિદ્યાર્થીને કાંઈ ખબર જ નથી પડતી શું સિસ્ટમ છે. અને Rajkotની અંદર મારી મારા મત મુજબ ત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ જેને એડમિશન લેવા માટે ઈચ્છતા હતા એમણે ફોર્મ નથી ભર્યા. તો તમે સમજી શકો કે ગુજરાતમાં આવા કેટલા લાખો વિદ્યાર્થીઓ છે જે ખાનગી યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવા માટે પોતે સક્ષમ નથી અને જે આવી જે સરકારી અને ગ્રાન્ટેડ કોલેજોમાં જે પંદરસો રૂપિયાની ફીમાં ભણવાની માત્ર ઈચ્છે છે તેમને ફોર્મ ન ભરવાના કારણે તે વંચિત રહી ગયા છે. એટલે ખૂબ જ શરમજનક કહેવાય. રાજ્ય સરકાર એક તરફ ભણશે ગુજરાત, દોડશે ગુજરાત એવા મોટા મોટા જાહેરાતો કરે, બીજી તરફ ગરીબ અને સામાન્ય પરિવારનો વિદ્યાર્થી ક્યાંય સારી કોલેજમાં એડમિશન લેવા પાત્ર નથી. એટલે મારા મતે રાજ્ય સરકારે તાત્કાલિક આ પોર્ટલ નામની જે સિસ્ટમ લેવા છે જીકાસ રદ કરવી જોઈએ. જે વિદ્યાર્થીઓ ફોર્મ નથી ભર્યા એમને તાકીદે એડમિશન આપી અને કોઈ પણ સંજોગે સરકારી ગ્રાન્ટીનેટ અને જે સામાન્ય મિડલ ક્લાસ કોલેજો છે એમાં એડમિશન આપી અને કોલેજો ફૂલ કરી દેવી જોઈએ.
આભાર રોહિતભાઈ. Mumbai Samachar.